નમસ્કાર દર્શક મિત્રો, ગિરનાર લીલી પરિક્રમા ભલે રદ થઈ પણ એનું સાચું કારણ જાણતા જજો, કારણ કે આ 2025ની જે પરિક્રમા છે એ રદ થઈ છે. પણ મિત્રો, આ એક છેલ્લો વિડીયો છે, કારણ કે આ વખતે પરિક્રમા નથી થવાની, રદ થઈ છે. તો ફક્ત આ વિડીયો જોતા જજો, ફરી એકવાર 2026માં થશે, પણ આજનો આ વિડીયો જોજો મિત્રો. 2025 ગિરનારની લીલી પરિક્રમા કેમ રદ કરવામાં આવી? બધા લોકો જાણે છે કે વરસાદના કારણે આ પરિક્રમા રદ કરવામાં આવી. પણ મિત્રો, જે પરિક્રમા થવાની હતી એની ઘણી બધી તૈયારીઓ પણ થઈ ગઈ હતી. પછી મિત્રો, આખરે આપણે કાલે જોયું કે 31 ઓક્ટોબરના દિવસે મોટા મોટા સાધુ સંતો દ્વારા, કલેક્ટર દ્વારા અને અન્ય નાના મોટા નેતાઓ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો એમાં મિત્રો લોકોની સેફટી માટે થઈને જ આ કામ કરવામાં આવ્યું છે, કારણ કે આ વર્ષો જૂની પરંપરા છે અને આ લીલી પરિક્રમા મિત્રો સ્થગિત કરી દેવામાં આવી છે. એટલે કે આ પરિક્રમા પૂરેપૂરી રદ કરવામાં નથી આવી. આ પરિક્રમાની અંદર જે ભાવિ ભક્તો આવે છે એમના માટે જ પરિક્રમા રદ કરવામાં આવી છે. જે મિત્રો પરિક્રમા છે એ રીતિ રિવાજ પ્રમાણે ચાલુ રહેશે, એટલે કે ત્યાંના 50 થી 100 સાધુ સંતો આ પરિક્રમાને પૂર્ણ કરશે અને મિત્રો રીતિ રિવાજ જાળવી રાખશે. વધુ તો વાત કરીએ તો મિત્રો, આ જંગલનો એરિયા છે. જંગલની અંદર ઘણા બધા જંગલી જાનવર હોય, ઝેરી જાનવર હોય. એ જાનવર જે મિત્રો લાખોની સંખ્યામાં લોકો પરિક્રમા કરવા જાય છે એમને તકલીફ ન પડે એ માટે થઈને જ મિત્રો આ નિર્ણય કરવામાં આવ્યો છે. જે પણ સાધુ સંતો દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે એ બહુ સારો નિર્ણય છે. ભલે લોકો ગમે તે કહેતા કે આ વર્ષો જૂની પરંપરા છે, આને બંધ ન કરાય, પણ મિત્રો તમને વિચારો કે જો આ વરસાદના મોસમના કારણે આ પરિક્રમા ચાલુ રાખવામાં આવે તો અહીંયા લાખોની સંખ્યામાં પબ્લિક આ જંગલની અંદર ફરે. અને મિત્રો તમે બધા જોતા હશો કે જંગલની અંદર ઘણા બધા જંગલી જાનવર કે કોઈ પણ જંગલી ઝેરી જીવજંતુ માણસોને કરડીને ઘણું બધું નુકસાન થાય. એ ટાઈમે મિત્રો આ પરિક્રમાના રસ્તાઓ એવા હતા કે ત્યાં જે માણસ સાથે કોઈ પણ ઘટના બને તો ત્યાં જલ્દીથી એમ્બ્યુલન્સ પણ પહોંચી ન શકે એવા રસ્તાઓ હતા. તમે વિચારો કે જંગલની અંદર કોઈ પણ વ્યક્તિને કઈ પણ જાતની ઈજા પહોંચે તો તે માણસ સુધી એમ્બ્યુલન્સ પહોંચતા પહોંચતા એ માણસનું મૃત્યુ પણ થઈ શકે છે, કારણ કે રસ્તાઓ એવા હતા, એમ્બ્યુલન્સ ત્યાંના ત્યાં ફસાઈ જાય. બસ મિત્રો, આજના માટે આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.